સ્વાગત છે તમારું બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણા બ્લોગ જોતા બધા એટલે બધા મજામાં જ હોય છે. અટાણે હું જો મોટર બંધ કરવા આવ્યો હતો, 10:30, 10:45 જેવું છું. કુંડાના ટકા ભરવા તો મોટર બંધ કરવા આવ્યો. થોડી રાડ પડે એટલે બંધ કરી દઈએ આપણે. આ કલમું કેમ છે બાકીનું કલમું એક નંબર છે ને, તમને બધાને પસંદ આવી જાય. આપણે ભાઈ જો આ મોટર આમાં ઉતારી હતી સરી આવડ્યા ભાઈમાં હે ને થળિયું આડું આવી ગયું, એ તમને અહીંથી નહીં દેખાય, અંધારું પડે, અંદર પાણી દેખાય. 35 ફૂટ જ રહ્યો, બાકી 500 ફૂટ આખો આખો બુરાઈ ગયો, આખો દાર બુરાઈ ગયો. હમણાં 2-3 દિવસ આનો વિડીયો નથી બનતો. આપણે તરબૂચ બધે તરબૂચ થઈ ગયા ને વહેલા ઉપાડી લીધા, આખા વહેલા નથી ઉપડ્યા, આ બાકી છે. જો ઉપાડી લીધા, ખાલું દેખાય, મુની કોરે ખાલું દેખાય, એ ઉપાડી લીધા ભાઈ આખા તરબૂચ ને એ બધું પૂરું થઈ ગયું. મારા હમણાં બેલેન્સ પૂરું થઈ ગયું નખાણું. એટલે આજ મેં હું હાલો વિડીયો બનાવી નાખી, કે દિવસનો વિડીયો નતો બનાવ્યો, તમે બધા જોયો નહીં હોય. ચાલો હું આજ આપણે વિડીયો બનાવી નાખીએ. તો હાલો આગળ મોટરની રાડ આવશે એટલે બંધ કરી દઈએ. તો હવે આપણી મોટરસાઇકલ આપણે પાછી બદલાઈ આવ્યા હતા, ડિલક્સ લઈ આવ્યા, એને રિપેરમાં મૂકવા ગયા હતા, બ્લોક પિસ્ટન કરાવવા હતા નથી, તેમાં ઉપર લેવા ગયા. આગળ આવશે તો આપણે બપોર કે મેળવે છે ને તો બપોર હશે ધોવી, આખી રિપેર થઈ ગઈ. તો હવે લઈ આવશે, મારા ઉપર લેવા જ જવા ટાણે લઈને આવે એટલે આપણે એને ધોવી, ધોવા ટાણે તમને બધાને બતાવી નાખી દેખાડીએ કેવી છે આખી હારી છે. તો આવડી હવે આપણે મેળે બપોર કે ધોવી. હાલો તમને બપોર કે પછી બતાવું, ઝાવળનું મંદિર દેખાડું. હવે આપણે એમાં સુમાં અહીંયા પતરા ને એ બધું નાખ્યું, બાકી કંઈ નહોતું અહીંયા. હવે એ બધું નાખ્યું ને મોટર આ ફુવારા તો આપણે માથે પાથરેલ છે ને એ બાપા લેવા જોઈએ, કારણ કે હવે આપણે તરબૂચ નીકળી ગયા એટલે હવે તો કંઈ કામ છે નહીં, એટલે હવે હકેલી લેવા ને આ મોટર હકેલીને પછી જગામાં નથી દઈ આવવી. હવે કેદી હકેલીને દેવા જવાનું થાય. આપણે ઓલી મોટર તો 10 મિનિટ હાલતી તો પૂરું થઈ જતી એમાં પાણી. તો હવે આપણે તરબૂચ વાળામાં હે ને બાજરો વાવવાનો હોય, હવે કેદી વાવવાનો હોય ને તમારા બધાને સપોર્ટથી આપણે 200 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. આવો નવો સપોર્ટ દેખાડતા રહીજો એટલે જલ્દી 1000 સબસ્ક્રાઈબર થઈ જાય. તમને ગાડી બતાવી દઉં, જરી આવી ગઈ આગળ. તો આમાં નંબર નથી લખેલ, એ લખાવા જોઈએ. એન્જિન બનાવવા ગઈ હતી. જો ધાવડા બહુ કાઢતી નથી, જો ઊભી તો હાંચી હાંચી જાય. પાણીમાં અમે તરબૂચ ભેગા કરવા આવી ગયા બપોર પછી. આ બધાની કરથી લે હારા હેરમાં કરી દઈએ એટલે આપણે ઢોરને નખાઈ દઈએ.
આ ખોટા અમે બગડી જાય ખેતર. હાલો, આ ભેગા કરી દઈએ આખા, પછી રેકડા ભરવા. હવે આ વેલાય કઈ છે, હવે કેદી કાઢી નક્કી નથી. જો, આ ફાટી ગયું.